આ વિડીયો કોઈ દીવ, દમણ કે ગોવાનો કે પછી રાજસ્થાનનો નથી, પરંતુ અમદાવાદ શહેરના રાણીપ પોલીસ સ્ટેશન વિસ્તારનો છે, જેમાં બે અલગ અલગ દારૂના અડ્ડાઓનો વિડીયો વાયરલ થયો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અનેક જગ્યા પરથી દારૂનો જથ્થો મળી આવે છે. અમદાવાદના રાણીપમાં દેશી દારૂની રેલમછેલ અંગેનો પોલીસની આંખ ઉઘાડતો વધુ એક વિડીયો વાયરલ થયો છે. ત્યારે અમદાવાદ શહેરના રાણીપમાં ખુલ્લેઆમ દારૂની રેલમછેલ ચાલી રહેલ છે. અમદાવાદ શહેરમાં દારૂબંધીને નાથવામાં ભાજપ સરકાર નિષ્ફળ. જે જગ્યાએ ભાજપ સરકારના ઉચ્ચ કક્ષાના ધારાસભ્ય જ રહે છે તેવા રાણીપ વિસ્તારમાં જ ખુલ્લેઆમ દારૂની રેલમછેલ સ્પષ્ટ દેખાઈ આવે છે. આ વિડીયો તારીખ 26મી જૂન 2024ના રોજ સાંજનો છે, જ્યાં મેળો ભરાતો સ્પષ્ટ દેખાઈ આવે છે. મહત્વની વાત તો એ છે કે અમદાવાદ શહેરમાં એક તરફ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને બીજી તરફ પીસીબી બ્રાન્ચના અધિકારીઓ રાત દિવસ એક કરીને મોટી માત્રામાં દારૂનો જથ્થો અને ગુનેગારોને ઝડપી પાડવામાં સફળતા મેળવે છે. તો નવાઈની વાત તો એ છે કે આટલી હદે ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ચાલી રહેલ છે, તેમ છતાં શું રાણીપ વિસ્તારમાંથી ચૂંટાઈને આવેલ ધારાસભ્યને કે પછી કોર્પોરેટરને આ દારૂના અડ્ડાઓ દેખાતા નથી? કેમ બંધ નથી કરાવી શકતા કે પછી લઠ્ઠાકાંડ થાય એની રાહ જોઈ રહ્યા છે? આવા અનેક સવાલો ઊભા થયા છે.